અમરેલીમાં સુપ્રસિદ્ધ sattadhar આપાગીગાના ગાદીપતિ vijaybapu સામે ગંભીર આરોપો બાદ ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ મામલે આજે બીજેપી નેતા અને આપાગીગા ઓટલાના મહંત નરેન્દ્ર સોલંકીએ પત્રકાર પરિષદ યોજી હતી. વિજય ભગતને લખવામાં આવેલ પત્રને લઈ આ પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં તેમણે કહ્યું હતું કે વિજય ભગત મારા પર આક્ષેપ કરે છે તેમાં કંઈ નવાઈ નથી. અગાઉ પણ વિજય ભગત મારા પર આક્ષેપ કરી ચૂક્યા છે. જે તે સમયે sattadhar ગાદીના મહંત જીવરાજ બાપુ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે વિજય ભગત, તમે શા માટે નરેન્દ્રને હેરાન કરો છો, તેણે આપણું શું બગાડ્યું છે?
કે વિડીયોના એવિડન્સ સાથે મને પ્રમાણપત્ર મારા બાપે આપ્યું છે, એટલે મારે વિજય ભગતના પ્રમાણપત્રની આવશ્યકતાઓ નથી. અને મને જે આપ્યું છે એ હું તમને પેન ડ્રાઈવમાં હમણાં આપું છું કે જે ભલા ભોળા sattadhar જગ્યાના મહંત શ્રી જીવરાજ બાપુ આ વિડિયાની અંદર કહે છે વિજય ભગતની હાજરીમાં કે તમે આમની પાછળ શું પડ્યા છો, એટલે કે નરેન્દ્ર બાપુની પાછળ આણીએ આપણું શું બગાડ્યું છે એવું જીવરાજ બાપુ કહે છે. એટલે આ દરેક વખતે મારી ઉપર જે આક્ષેપો કરે છે એ કોઈ નવીન વસ્તુ નથી. નંબર 2, અમારી જગ્યાના ચાપરડા ધામના પરમ શ્રદ્ધેય શ્રી મુક્તાનંદ બાપુ, અમારી ગુરુ ગાદીથી પરમ પૂજનીય શ્રી વલ્કુ બાપુ, એના પણ વિડીયોની અંદર આપને હું એવિડન્સ આપું છું કે તેઓના દ્વારા જણાવવામાં આવેલ છે કે અમારી જગ્યા વિરક્ત અને ફક્કડની ગાદી છે. આ સંતો દ્વારા કહેવામાં આવતી વસ્તુ છે કે જેને તમે લોકો ઘણા સમયથી કહેતા હતા કે શું કહે છે વલ્કુ બાપુ, શું કહે છે મુક્તાનંદ બાપુ, શું કહે છે, એનું એવિડન્સ સહિત આપને આપું છું આ બંને વસ્તુ કે ભાઈ અમારી વિરક્ત અને પકડની ગાદી છે, આ સંતો મહંતો કહે છે. મારું પ્રમાણ પરમ પૂજનીય જીવરાજ બાપુ મારા સદગુરુદેવ આપે છે અને વિજય ભગતની હાજરીમાં આપે છે, એ પણ એવિડન્સ મેં તમને આપ્યું છે. સાથે સાથે હું આપને એક ચોથું એવિડન્સ આપું છું. એવિડન્સ પેન ડ્રાઈવ ની અંદર છે. કોઈ પણ વસ્તુની ક્યારેય પણ છેડછાડ કરેલી હોય તો અમારી ઉપર તમે કોઈ પણ પ્રકારના ગુનાઓ કરી શકો છો. જે કાંઈ આપીએ છીએ એ સંપૂર્ણપણે ઓરિજિનલ અવસ્થામાં અમે તમને આપીએ છીએ અને આખા વિડીયો અમારી પાસે છે. એની અંદર sattadhar જગ્યાની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય ગીતાબેનની આવશ્યકતાઓ શું છે ભાઈ? તમને હું આપું છું. એની અંદર નવરાત્રી મહોત્સવની અંદર વિજય ભગતની હાજરીમાં ગરબા લેતા ગીતાબેન અને સાથે સાથે એકાબીજાને ઈશારા કરતા ગીતાબેનનો વિડીયો હું આજરોજ તમને આપું છું. તમારે જ્યારે કોઈ સંબંધો નથી તો આવા અનેક પ્રકારના એક નહીં 150 વિડીયા અને 200 ફોટોગ્રાફ છે મારી પાસે. સમયાંતરે એક પછી એક હું આપતો જઈશ. આનું સત્ય બહાર લાવવાની જવાબદારી આપ સૌની છે, આપ સૌની નૈતિકતા. પુરાવા પુરાવા તમે બધા કરતા હતા ને આ પુરાવાઓનો જવાબ એમની પાસેથી લ્યો, મારી પાસેથી લેવાની. બે બુક પુરાવા રજૂ કરું છું. તમે ગમે ત્યારે એમ કહો છો કે અમે કેશું, ક્યારે કેશો ભાઈ? બીજું, અમે પત્ર લખ્યો છે પરમ દિવસે. આ પત્રની અંદર અમે એમને કીધું છે આ બધા વિષયો છોડી દો, તમે sattadhar જગ્યાના કહેવાતા mahant, અને તમને હું ચેલેન્જ ફેંકીને કહું છું કે તમે આવો. ચેલેન્જ હંમેશા જેની ઉપર આક્ષેપ હોય એની ઉપર જ થાય, પરંતુ આ આક્ષેપોને સત્ય પુરવાર કરવા માટે થઈ અને અમે એવું જણાવીએ છીએ કે sattadhar ધામની અમારી જે કઈ ધુપેલિયું ઉપાડવાની વાત ભૂતકાળમાં જગદીશભાઈ મહેતાએ કરી છે, આને અમે પુનઃ દોહરાવીએ છીએ કે જે સવારે ધૂપ કરવામાં આવે છે અને સાંજે જેની અંદર આરતી પ્રગટ થાય છે, આ ધુપેલિયું વિજય ભગત લઈ અને ત્યાં એમ કે મારી ઉપરના જે કઈ આક્ષેપો છે એ સંપૂર્ણ ખોટા છે, અને જો આ આક્ષેપો ખોટા જે અમારી ઉપર કરે છે એ અમે આ ધુપેલિયું લઈને કહી છીએ કે આ આક્ષેપો ખોટા છે, અને જો આ આક્ષેપો સાચા હોય તો વિજય ભગતને રૂવાડે રૂવાડે સવા મહિનામાં કાળો કોટ નીકળે નીકળ જે આક્ષેપો કરનાર, એટલે કે અમે પણ આક્ષેપ કરીએ છીએ, અમે પણ ધુપેલિયું ઉપાડીને કહેવા માટે તૈયાર છીએ, તો અમને પણ આ આક્ષેપો અમને પણ કોટ નીકળે.